Amreli જિલ્લાના ખાંભા, ધારી, ભાવરડી સહિતના ગામમાં ખેડૂતોએ ઓનલાઈન સર્વેનો તીવ્ર વિરોધ કર્યો છે. છેલ્લા 5 દિવસના કમોસમી વરસાદથી મગફળી, કપાસ અને અન્ય પાકને ભારે નુકસાન થયું છે. સરકારે નુકસાનીના સર્વે માટે કૃષિ પ્રગતિ એપ ફરજિયાત કરી છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં નેટવર્કની અછતને કારણે એપ ખુલતી નથી. આનાથી સર્વેક્ષકો અને ખેડૂતો બંને પરેશાન છે. મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈને ઓનલાઈન સર્વે બંધ કરીને સીધું ખાતામાં પેકેજ જમા કરાવવાની માંગ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે નેટવર્ક વગરના વિસ્તારોમાં ઓનલાઈન સર્વે અશક્ય છે. તાલુકા વહીવટીતંત્રએ આ વિરોધની નોંધ લીધી છે અને ઉપરી અધિકારીઓને રિપોર્ટ મોકલ્યો છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો ઓનલાઈન સર્વે બંધ નહીં થાય તો આંદોલન તીવ્ર કરશે.
છેલ્લા 5 દિવસથી સખત વરસાદ પડી રહ્યો છે, હજી વરસાદ ચાલુ છે. અત્યારે સરકારશ્રીએ કાલ નિર્ણય લીધો કે ડિજિટલ સર્વે કરી અને આ બધું ડિજિટલ સર્વે કરાવવું. અત્યારે અમારા ગામમાં ટીમ આવી છે, નેટવર્ક હાલતું નથી, ખેતરમાં જવાય એમ નથી, ખેડૂતો હાજર રહેતા નથી, ત્યાં બોલાવે તો એપ ખુલતી નથી. તો આ ડિજિટલ સર્વે શક્ય છે જ નહીં. જે કાંઈ રાહત પેકેજ આપવું હોય તમામ ખેડૂતને ગામના લેટર પેડમાંથી પંચરોજ કામ કરીને આપી દે એવી અમારા ગામની માંગણી છે. દાઢિયાળી ગામ વતી અમે વિરોધ નોંધાવી છે કે આ ડિજિટલ સર્વે બંધ કરી અને સરકારને જે કાંઈ દેવું હોય ગામના તમામ ખેડૂતને સહાય આપે અને 100% નુકસાની છે.
ગામના બધા ખેડૂતો ભેગા થયા છીએ અને અમારી એવી રજૂઆત છે કે સર્વે કરવાનો થતો નથી, કારણ કે આ કમોસમી વરસાદને લીધે બધા ખેડૂતોને 100% નુકસાન થયું છે. મારી સરકારને પહેલા તો એવી વિનંતી છે કે પહેલા તમે સ્વીકાર્યું છે કે આ ખરેખર 100% ખેડૂતોને નુકસાની છે. આપના ધારાસભ્યો શ્રી, સાંસદશ્રીઓ અને મંત્રી સહિત અહીંયા ખેડૂતોની મુલાકાત લીધી છે અને દરેક ખેડૂતોને 100% નુકસાન છે.